કાલે ઝાડ વિશે, ઝાડનું પુનરાવર્તન બોલ્યા હતા, શીખ્યા હતા.
હા.
આજે ખોરાકનું પુનરાવર્તન કરવાનું, બરાબર?
હા, બરાબર.
કે ખોરાક કોને કહેવામાં આવે છે? જમીએ એને. સરસ. હાલો હાલો, ખોરાક વિશે થોડુંક બોલો નકશુભાઈ. કોને ખોરાક કહેવામાં આવે છે? આપણે જમીએ શું શું?
તીખારી, રોટલો, પછી સાદું, ભાખરી,
તીખારી, ભાખરી. હા, અરે વાહ. હાલો હાલો જયવીર, ખોરાક કોને કહેવામાં આવે છે? આપણે હું હું જમીએ છીએ? ઊભો થા, બોલ.
ભાત,
ભાત, પછી
શાક,
શાક, પછી
રોટલી, રોટલી, ભાખરી,
રોટલી, પછી ભાખરી, પછી શાક, રોટલો.
શાક,
બરાબર. હાલો ધાર્મિક, હું હું જમીએ છીએ આપણે? અદોપાળ, હું હું જમીએ? શાક, રોટલા, રોટલી, દાળ ભાત, ખીર, પૂરી જમીએ ને? હાલો બેહી જાઓ. હાલો તમન્ના, આપણો ખોરાક શું શું છે?
ખીર, પૂરી અને પછી દાળ ભાત, શાક, રોટલું,
બીજું? શાકનો રોટલો. હાલો નવ્યા, આપણો ખોરાક શું? બોલો, ખોરાક વિશે થોડુંક બોલો નવ્યા.
દાળ ભાત, પૂરી,
દાળ ભાત, પછી પૂરી, પછી બીજું?
સાદું,
ચા દૂધ, હા, તીખારી, બીજું?
તીખારી, દુકાને
દાળ ભાત, શાક, રોટલી, બધું બોલવાનું. હાલો આરુ, ઊભા થાવ. આરુ, આપણો ખોરાક શું છે?
શાક, રોટલી છે ને દાળ ભાત, રોટલી ને
શાક, રોટલી, પછી બાજરાનો રોટલો, બાજરાનો રોટલો.
બાજરાનો રોટલો છે ને શાક,
અરે વાહ, છાશ. હાલો બેન પ્રિયલ, આપણે શું શું જમીએ? એ બે તોફાન કરો માં, તોફાન ન કરાય. બોલો.
રોટલી ને શાક ને શાક ને તો
રોટલી. આપણો ખોરાક છે ને એ આપણે જમીએ ને રોજે રોજ.
તીખારી,
સરસ. લે હાલો તમન્ના, એમ નો કહે. બોલો, આપણો ખોરાક શું છે?
ખીર, પૂરી, પછી દાળ ભાત, પછી શાક, રોટલી, રોટલી, રોટલા, પછી સાદું અને છાશ.
દાળ ભાત, શાક, રોટલી, પછી રોટલો. હા હા, એ આપણો ખોરાક છે ને બધો.
હા.
સરસ. આપણે આ ખોરાક વિશે બોલ્યા, આપણે ખોરાકનું પુનરાવર્તન કર્યું કે ખોરાક કોને કહેવામાં આવે છે, બરાબર ને?
હા.
સરસ. લ્યો.
દસ.